Surat જિલ્લાના palsana પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ઘણા લાંબા સમયથી પોલીસ મથકમાં પકડાયેલ વિવિધ મુદ્દામાલ પૈકી અમુક મુદ્દામાલની જે તે માલિકને સુપ્રત કરવાની કામગીરી કરવામાં આવી હતી. હાલ રાજ્ય પોલીસના સૂચના અનુસાર વિવિધ પોલીસ મથકોમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે surat જિલ્લાના palsana પોલીસ મથકમાં પણ આવા જ એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ખાસ કરીને પોલીસ મથકમાં ઘણા સમયથી વિવિધ ગુનાઓમાં પકડાયેલા મુદ્દામાલ પડી રહ્યો હતો અને તે સમયસર જેનો નિકાલ નહીં થતા, જે તે મુદ્દામાલ જે તે માલિકને સમયસર નહીં મળતા એ માલ સામાન પર ખરાબ થઈ જાય છે. જેથી આજે palsana પોલીસ મથક ખાતે પકડાયેલ વિવિધ મુદ્દામાલ પૈકી અમુક મુદ્દામાલનું પોલીસ અધિકારીની હાજરીમાં જ તે માલિકને સુપ્રત કરાયો હતો. જેમ કે પોલીસ મથકમાં યોજાયેલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં મુદ્દામાલને સમયસર મળે તે હેતુ સાથે 20 જેટલા મોબાઈલ ફોન, એક ટ્રક, મોટરસાયકલ અને રોકડા રૂપિયા મળીને કુલ 21,28,000નો મુદ્દામાલ માલિકોને બોલાવીને અર્પણ કરવામાં આવ્યો. Bureau report, Daily India TV, Surat.
આજરોજ palsana પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ. અમારા રેન્જ આઈજીપી સાહેબ અને મારા એસપી હિતેશ જોયસર સાહેબનો એક એવી સૂચના હતી કે ભાઈ, જે પોલીસ સ્ટેશનો ખાતે જે મુદ્દામાલ પડેલ છે તે મુદ્દામાલ વ્યક્તિઓને સમયસર મળતો નથી અને સમયસર નહીં મળવાના કારણે એ મુદ્દામાલ સામે વ્યક્તિને પણ ઉપયોગમાં નથી આવતો. તો એમ કે શા માટે આપણે એ મુદ્દામાલને પડ્યો રાખવો જોઈએ? એ મુદ્દામાલ ખરેખર જેનો છે એને મળવો જોઈએ, એનો એને અધિકાર છે. તો એ અંતર્ગત આજે palsana પોલીસ સ્ટેશનમાં અલગ અલગ 20એક પ્રકારનો, જેમાં મોબાઈલ છે, ટ્રક છે, મોટરસાયકલ છે, રોકડ રૂપિયા છે, એ મુદ્દામાલ 21,28,800નો સમથિંગ મુદ્દામાલ જે તે વ્યક્તિઓને પરત સોંપવામાં આવેલ છે. અને આગળ પણ આવા જ કાર્યક્રમો અમે જેમ બને એમ મુદ્દામાલ જેનો છે એને સ્પીડી મળી શકે એવા તમામ પ્રયત્નો અમારા સુપરિયર અધિકારીના માર્ગદર્શન હેઠળ રહી અને કાયદાના મર્યાદામાં અમે એને સોંપશું.